તો સરકાર દ્વારા આયોજિત વાયબ્રન્ટ સમિટમાં ફરજ બજાવતા પોલીસ કર્મીઓની કફોડી હાલત જોવા મળી રહી છે. લંચ માટેના ફૂડ પેકેટ ખોલ્યા વગરના જ પડ્યા રહ્યા છે. બપોરે 2 વાગી ગયા હોવા છતાં પોલીસ કર્મીઓ લંચ લઈ શક્યા નહોતા. એક તરફ સરકાર મહેમાનો માટે હજારો રૂપિયાની થાળી પીરસે છે, બીજી બાજુ આજ મહેમાનોની સુરક્ષા માટે તૈનાત પોલીસ કર્મીઓને સામાન્ય ડીશ ખાવાના પણ ફાંફા પડી રહ્યા છે.
Vibrant Summit 2019, business delegates, foreign delegates તમામ લોકો ગાંધીનગર આવ્યા છે, ત્યારે આ તમામે તમામ લોકોની જવાબદારી ગુજરાત પોલીસના શિરે છે. પરંતુ ગુજરાત પોલીસની દશા અને દિશા બંને બગડી છે. એક વરવી વાસ્તવિકતા સામે આવી છે કે જે પોલીસ કર્મચારીઓ છે તેઓને જે જમવાનું પીરસવામાં આવે છે તે ખૂબ જ નિમ્ન કક્ષાનું જમવાનું પીરસવામાં આવે છે. હું અહીં આપને બતાવીશ કે કઈ ક્વોલિટીનું, કયા લેવલનું જમવાનું પોલીસ ખાતા માટે આપવામાં આવે છે, કે જે પ્રમાણે આ દ્રશ્યો જોઈ શકો છો કે આ રોટલી છે તે એની એ જ હાલતમાં, પેક હાલતમાં છે. કારણ માત્ર એક જ છે કે ખૂબ જ નિમ્ન કક્ષાનું જમવાનું છે, માટે એક પણ પોલીસ કર્મચારી આ જમવાનું જમતા નથી અને એઝ it is કન્ડિશનમાં આ ફૂડ પેકેટ અહીંયા આગળ રહે છે. લગભગ છેલ્લા 3 દિવસથી આ જ કન્ડિશનની અંદર ફૂડ પેકેટ્સ જોવા મળે છે. મારા કેમેરામેન શુભમને કહીશ કે આ દ્રશ્યો બતાવે કે જેની અંદર સ્પષ્ટપણે દેખાય છે કે આ રોટલી એની એ જ હાલતમાં છે. લગભગ છેલ્લા કેટલા દિવસોથી આ જ પરિસ્થિતિ ચાલી રહી છે, પરંતુ સરકારી બાબુઓ જે કહી શકાય તે હજી સુધી આ બાબતને લઈને કોઈ ગંભીરતા દાખવતા નથી. આજે દ્રશ્યોની અંદર જે રોટલીની હાલત દેખાય છે એ ખૂબ જ ખરાબ દેખાય છે, તે સ્પષ્ટપણે આપ જોઈ શકો છો. પરંતુ હજી સુધી આ બાબતને લઈને સરકારી બાબુઓ જાગ્યા નથી. તમામે તમામ જવાબદારીઓ પોલીસ કર્મચારીઓના શિરે હોય છે. બંદોબસ્તથી લઈને પાયલોટિંગ સુધીની જવાબદારી પોલીસ કર્મચારીઓને સોંપવામાં આવે છે, પરંતુ બે ટંકનું જમવાનું પણ પોલીસ કર્મચારીઓને વ્યવસ્થિત મળતું નથી. ત્યારે જોવાનું એ છે કે વાઇબ્રન્ટ સમિટ થાય છે, વિદેશી ડેલિગેટ્સ આવે છે, ગાલા ડિનર પીરસાય છે, મોટા મોટા ભોજનો પણ આપવામાં આવે છે, અતિ સ્વાદિષ્ટ વ્યંજનો પીરસવામાં આવે છે, પરંતુ જે કર્મચારીઓ 24 કલાકથી વધારે પણ ખડેપગ બંદોબસ્તમાં છે તેઓને માટે જમવાનું વ્યવસ્થિત નથી આપવામાં આવતું. કેમેરા પર્સન શુભાન સાથે નિસર્ગ, GSTV.